Dholka તાલુકાના રોડ રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા છે. પીસાવાડથી વીરડીને જોડતો રોડ પર 3 ફૂટ સુધીના પાણી ભરાયા છે. ગામના લોકો ટ્રેક્ટર પર બહાર નીકળવા માટે મજબૂર બન્યા છે. અંદાજિત 2000 વસ્તી ધરાવતું આ ગામ છે વીરડી. વીરડી ગામના ખેતરોમાં 5 ફૂટ સુધીના પાણી ભરાયા છે. સાબરમતી નદીના પાણી રોડ પર ફરી વળતા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ગામના તમામ ખેડૂતના ડાંગરના પાકને નુકસાન થયું છે.
સાબરમતી નદીના પાણી જે છે Dholka તાલુકાના આજુબાજુનો જે વિસ્તાર છે, જે ગામડાઓ છે ત્યાં પ્રસરી ચૂક્યા છે અને Gujarat First દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અને ખરેખર ગામની પરિસ્થિતિ શું છે, ત્યાંના ખેડૂતોની પરિસ્થિતિ શું છે તેનો તાગ મેળવવા માટે પહોંચ્યું છે. હાલ આપ જોઈ રહ્યા છો વીરડી ગામ, ધોળકાથી અંદાજિત 10 કિલોમીટરની દૂર આવેલું આ ગામ કે જ્યાં ખેતરોની અંદર વરસાદી પાણી જે છે ઘૂસી ગયા છે અને આ તમામ પાણી છે સાબરમતી નદી સાથે સાથે વૌઠા પાસે જે 7 નદીઓનો સંગમ થાય છે તે નદીઓના સંગમ બાદ સૌથી પહેલું આવતું ગામ આ વીરડી જે ગામ છે ત્યાંની પરિસ્થિતિ છે. ખેતરોની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે. ગામમાં ગઈ રાત સુધી પાણી હતા, પરંતુ ગઈકાલથી આજ સવાર સુધી જે વરસાદ ન થવાને કારણે ગામમાંથી પાણીની પરિસ્થિતિ જે છે એ જે છે થોડીક સારી થઈ છે, પણ પરંતુ ખેતરોની અંદર હજુ પાણી છે. રોડ ઉપર જે પ્રકારના દ્રશ્યો હાલ કેમેરામાં પણ જોઈ શકાય છે કે રોડ ઉપર પણ વરસાદી પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. હજારો વીઘા પાક જે છે એ સદંતર નિષ્ફળ થાય તેવી ભીતિ ખેડૂતોમાં જોવા મળી રહી છે, કારણ કે મોટાભાગનો ડાંગરનો પાક જે છે એ અહીંયા ખાસ કરીને જે ભાલ પંથક છે ત્યાં કરવામાં આવતો હોય છે, પરંતુ જે પ્રકારે વરસાદી પાણી અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ખેતરોની અંદર પાણી છે, રોડ ઉપર પાણી છે, ગામના એકબીજાથી ગામમાં જવાનો સંપર્ક છે તે તૂટી ચૂક્યો છે, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે થવા પામ્યું છે. ખેડૂતો પોકારી ઉઠ્યા છે, કારણ કે ગામના આગેવાનો હોય, ખેડૂતો હોય કે સરપંચ છે, તે લોકોનું કહેવામાં આવી રહ્યું છે કે જે પ્રકારની પરિસ્થિતિ ગામડામાં છે, આ પાણી આવવાનું કારણ મુખ્ય કે જે ગામડાઓની અંદર રોડની અંદર જે નાળાઓ મૂકવાની જરૂરિયાત ઊભી થતી હોય તે નાળા મૂકવામાં નથી આવ્યા, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેથી હવે સરકારને પણ એ લોકો અપીલ કરી રહ્યા છે કે જો આ રોડ ઉપર જે નાળા છે એ નાના મૂકવામાં આવે છે, જો તેને મોટા કરવામાં આવે તો આ પાણી જે રોડ ઉપર ભરાવો થઈ રહ્યો છે તે ભરાવો ન થાય અને પાણીનો જે નિકાલ થવો જોઈએ તે પ્રકારે નિકાલ જે છે થવો જોઈએ તે થતો નથી, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ જે છે એ થયું છે. ચારે બાજુ જ્યારે સમગ્ર ખેતરની અંદર પાણી પસરાઈ ગયું, દરિયા જેવા અને નદી જેવું સ્વરૂપ ધારણ કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. આ વીરડી ગામ જ્યાંથી ખંભાતનો અખાત ગણતરીના કિલોમીટર એટલે કે 35 કિલોમીટરની નજીક જે છે આ ગામ આવેલું છે, ત્યાંથી આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ છે. ગામના લોકો કહે છે કે દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે થતું હોય છે, જેના કારણે ખેડૂતોનો જે મોલ છે એ સતંદર નિષ્ફળ જતો હોય છે અને આ નિષ્ફળ જવાને કારણે ચોમાસું હોય કે શિયાળો પાક હોય, એ તમામ જે પાક છે નિષ્ફળ જતો હોય છે. તો ફરી એકવાર Dholka પંથકના અનેક ગામો છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે થઈ રહ્યું છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Dholka. ભારે વરસાદ વરસ્યા બાદ અમદાવાદના ગ્રામ્ય જિલ્લાના જે ગામડાઓ છે ત્યાં કપરી પરિસ્થિતિ જે છે જોવા મળી રહી છે. હાલ આપણે ઊભા છીએ Dholka તાલુકાનું પીસાવાડાથી વીરડી ગામ જવાનો મુખ્ય માર્ગ કે જે જ્યાં બે ગામ આવેલા છે, બંને ગામ જે સંપર્ક વિહોણા થયા છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે મુખ્ય માર્ગ ઉપર જ્યારે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. Gujarat First દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને ગામડાઓની ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું છે તે દર્શાવવાનો પ્રયત્ન જે છે તે કરવામાં આવી રહ્યો છે. પણ હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે બંને ગામ જે છે, પીસાવાડાથી આગળ વીરડી ગામ અને બીજે જે ઇન્દુલી ગામ છે, બંને ગામ હાલ સંપર્ક વિહોણા થયા છે. ગામમાં પણ પાણી હોવાને કારણે ગામના લોકો પણ ક્યાંક ને ક્યાંક પોતે પણ મુશ્કેલી મુકાઈ રહ્યા છે, કારણ કે ઘરની જે વરવખરી હોય તમામ જે છે એ સામાન જે છે પલળી ગયો છે, એટલે કે ગામની વિકટ પરિસ્થિતિ જે છે જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું અને વાસણા બેરેજના જે દરવાજા ખોલવામાં આવ્યા હતા અને વૌઠા સાથે જે સપ્ત નદીનો સંગમ જે કહેવામાં આવે છે તે સાથે નદીનું પાણી જે છે આ વીરડી ગામથી શરૂઆત થતું હોય છે, ત્યારે આ ગામની અંદર ખૂબ જ પરિસ્થિતિ કપરી જોવા મળી રહી છે. હાલ બંને ગામ અંદાજિત 4000થી પણ વધારેની વસ્તીના જે ધરાવતા ગામ છે એ હાલ સંપર્ક વિહોણા જે છે જોવા મળી રહ્યા છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Dholka.
વરસાદ બાદ ધોળકાના ઇંગોલી ગામમાં તારાજી સર્જાઈ છે. Gujarat ફર્સ્ટનો ઇંગોલી ગામથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ઇંગોલી ગામના 50થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યું છે. ઇંગોલી ગામથી માત્ર 5 ફૂટ દૂર સાબરમતી નદી આવેલી છે. ઇંગોલી ગામની ચારે બાજુ નદીનું પાણી ફરી વળ્યું છે. વૌઠા 7 નદીઓના સંગમ બાદ પ્રથમ ગામ આવે છે ઇંગોલી. સાબરમતી નદીના કિનારે સલામતી દિવાલ બનાવવાની માંગ ઉઠી છે. ઇંગોલી ગામથી એક્સક્લુઝિવ સાબરમતી નદીના દ્રશ્યો પણ જોઈ શકાય છે, જે ગામમાં ફરી વળતા પાણી ભરાઈ ગયા છે.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદથી Dholka તાલુકાના ગામડાઓ જે છે એનું જનજીવન છે તે પ્રભાવિત થયું છે. Gujarat First એ જગ્યાએ પહોંચ્યું છે કે જ્યાં સાબરમતી નદીને કિનારે આવેલું ગામ, જ્યાંથી માત્ર 10 ફૂટ પણ દૂર નથી આ સાબરમતી નદી, અને ત્યાંના એક્સક્લુઝિવ દ્રશ્યો જે છે આપ Gujarat First ની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ જે દ્રશ્યો છે સાબરમતી નદી સાથે સાથે જે બીજી 7 નદીનો સંગમ થાય છે તેના આ દ્રશ્યો જે છે. આ ગામ જે ઇંગોલી ગામ છે કે જે સાબરમતી નદીને કિનારે આવેલું છે, ત્યાંથી કિનારે જ ગામના લોકો વસવાટ કરે છે. જ્યારે પણ વરસાદ અને સાબરમતી નદીને પૂરની પરિસ્થિતિ હોય છે ત્યારે આ ગામના અંદાજિત 50 જેટલા ઘરોની અંદર પાણી વરસાદી ઘૂસી જતું હોય છે. પરંતુ જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ થયો છે, બનાસકાંઠા હોય, પાટણ હોય કે જે સાબરકાંઠા જે જિલ્લાઓમાં વરસાદ થયો છે અને તેના કારણે જે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, ત્યારબાદ મહેસાણા જિલ્લો હોય કે પછી આપણે ખેડા જિલ્લાની વાત કરવામાં આવે તો ત્યાં પણ વરસાદ થયો છે. જે 7 નદીનો સંગમ કહેવામાં આવે છે કે વૌઠા ખાતે ત્યાં આ પાણી એકત્ર થાય છે. ત્યારબાદ આ પહેલું ગામ આવે છે કે જ્યાં આ જે વરસાદી પાણી અને ગામ પહેલું આવતું હશે. વૌઠા બાદ ચારે બાજુ ગામની આજુબાજુ ખેતરોની અંદર પાણી ફરી વળ્યા છે. ગામના તમામ ખેડૂતો જે છે એ ક્યાંક ને ક્યાંક મુશ્કેલી મુકાયા છે, કારણ કે આ સાબરમતી નદીનું પાણી જે છે એ ચારે બાજુ ખેતરોમાં પ્રસરી ચૂક્યું છે. ગામના લોકો કહી રહ્યા છે કે આ દિવાલ જે છે તે સાબરમતી નદીની સંરક્ષણ દિવાલ જે છે થોડીક મોટી કરવામાં આવે, જેથી કરીને જમીનનું ધોવાણ ન થાય અને મકાનનો બચાવ થઈ શકે. સાથે ખેડૂતો પણ માંગ કરે કે જ્યાં અગત્યના નાળા મૂકવાની જરૂર પડે તો ત્યાં નાણાં મૂકવામાં આવે, જેથી કરીને પાણીનો પ્રવાહ છે જલ્દી પસાર થઈ શકે. હાલ આ વીરડી ગામ અને ઇંગોલી જે ગામ છે, બંને ગામડાઓ જે છે એ હાલ આ પાણીથી પ્રભાવિત થયા છે, સંપર્ક વિહોણા છે, કારણ કે ગામમાં આવવાના મુખ્ય માર્ગ ઉપર પણ 2.5થી 3 ફૂટ જેટલા પાણી જે છે એ જોવા મળી રહ્યા છે. ગામના લોકો હાલ ગામની અંદર જ કેદ છે. જે લોકોને ગામની બહાર જવું હોય તે લોકો ટ્રેક્ટરનો સહારો લઈને બહાર જઈ રહ્યા છે, કારણ કે સાબરમતી નદીના કિનારે આવેલા બંને ગામો, આ ગામ પૂર્ણ થતાં જ આગળ વટામણ આવે છે, ત્યાંથી નર્મદા આ જે નદી છે એનો મુખ મોટો થતો હોય છે, ખંભાતને ખડતા મળતા હોય છે. એટલે કે સૌથી વધુ Dholka તાલુકાના જો બે ગામની વાત કરવામાં આવે તો આ બે ગામ જે સૌથી વધુ પ્રભાવિત થયેલા જોવા મળી રહ્યા છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Dholka.